હું ખાસ?
હું ગમે તે ખાવ, તારે હું લેવા દેવા?
તને એટલી બધી હવા આવી ગઈ?
હા.
તે મને માલ, હું જઈને મારા બાપુને બોલાવું લે.
હું મારા કાકાને બોલાવતો, હું જા, તારે હવા આવી ગઈ હે ને, તું જા.
હાલે.
હું મારા કાકાને જ બોલાવીને આવું, તું જા.
જા.
આ જગતોય નથી સુલો. અને આ મેહુલિયાને કઈ વાનો દુકાને મોકલ્યો, આ હજી ન આવ્યો. આ ક્યાં ગયો હશે? આવ્યો આવ્યો. શું થયું?
ભૂરીએ મારો.
ક્યાં છે ભૂરિયો?
એ આમ બેઠો તો.
ધોકો લાય, ધોકો લાય. હાલ એનો વારો જ ચડાઈ ગયો છે.
એ હોમલા, એક વાત કહું?
હા. હા.
હે, ઉતરાયણ પછી તું કામે ગયો એક દી?
ના.
હું લેતી ગયો.
એ હું નથી જો. હવે ક્યાંક આમ જો કામ આલે તો આપણે બે ના વહી જવાનું થાય.
હા, તને કામ જોડે મને કીજો.
હો.
અરે હાલ લે, ઓલો ભત્રીજો કેમ દોડ્યો આવે છે?
હા. આવા દે, આવા દે.
નક્કી કંઈક બાજવાનું કીધું લાગે છે.
કાકા, કાકા,
હેલા શું થયું? એટલે આટલો બધો અભ્યાસ કા?
બાજવાનું થઈ ગયું.
એ કોની હારે થયું?
ઓલા મેહુલિયા હારે મેં એને એક લાફો માર્યો ને તેને બાપુને બોલાવા ગયો.
આ ધનરાજા, એ આપણે ધોકો કાઢ લે. નકર તો એ ઓલા મેહુલિયા બાપા આવશે ને તો આપણે બાજુ થઈ જ જશે. હાલ હાલો હાલો. ક્યાં હે?
ઈ હું બેઠા એ.
હાલ હાલ, આ તું પાડી દેવા થાય. હા.
તે ભૂરીએ તને કામ માર્યો?
મેં એમ કીધું મને થોડોક ભાત ખાવાય, એ નો આપ્યો ને એક ફલાકો મને મૂળો.
આ ભૂરિયાને તો દેખાય પાડી જ દેવો છે. એમ એવું એ કઈ બાજુ છે?
એ આમ બેઠો તો.
હાલ હાલ હાલ. કોને તને માર્યું તું?
આને.
હા, એટલે મારા છોકરાને માર્યું તું.
અરે એમ તને હવા આવી ગઈ છે?
એટલે તમે હજી મને ઓળખતા નથી. મારું નામ છે ભાવલો. હમણાં 50 જણા બોલાવીને આવીશ ને તો બધાને પાડી દઈશું.
એટલે તમે મને ઓળખતા નથી. મારું નામ છે હોમલો. અને આમ જો હું 100 જણા ફોન કરીને તો એ બધા આવશે અને તમને મારી નાખશે.
તમે બાજુ આયા હો ને તો અમે બાજુ આયા આવી. આવતા રહો મેદાનમાં, હાલ.
આ કાંઈ નહીં, વાઘું નથી જવું, એને બેસી જાવ. આ હે, આ મારે સામે લઈલું આવે. લાય ગામમાં જઈને કોકને કહું.
હું હમણાં જાઉં છું, 100 જણાને બોલાવીને લાવું છું અને તમને પાડી દેવા છે.
હા, તમે બોલાવીને આવશું.
અરે બોલાવતા તા તારા જેટલા હોય એટલા ની.
એના ઓલો છોકરો કેમ જોઈ હવે?
ઓલા ઉભા રહો, ઉભા રહો, બાજુમાં આ બાજવાનું પડતો મૂકો.
એટલે શું થયું?
હું આ ડબલે જવા જતો હતો તે ઓલું ફૂલડા વાળું જનાવર હતું, મારે વાયા થઈ ગયું.
હે, ફૂલડા વાળું જનાવર આપણા ગામમાં?
હા,
અને કે બાજુ હતું?
એ આલ પાછું ધાર્યું આવતું હતું.
હે હમલા, આય આવો, આય આવો, આય આય આવો ધનરાજભાઈ, આય બેહો બેહો, ટાટા પડો, ટાટા પડો.
બોલો બોલો ભાવેશભાઈ, ભાવેશભાઈ બોલો બોલો.
હે હમલા, આપણે હે ને સમાધાન કરી નાખી,
હા, હાચી વાત હો ભાવેશભાઈ.
નકર ઓલું જનાવર આવશે ને તો આપણને બધાને કાંઈ જાય છે.
હા, અમને બહુ બીક લાગે.
તો આપણે હવે બાજુ નથી ને, તો તમે હે ને કાયો ઘા તમારા ઘીરે વહી જાઓ અને અમે છે ને અમારા ઘીરે વહી જઈએ.
ના. હા હા, આપણને બહુ બીક લાગે.
હાલો.
હવરે હવરે જવું પડશે, નકર ઓલું જનાવર મારી નાખશે.
હાલો.